નમસ્કાર મિત્રો, તમે બધા જાણતા હશો કે સરકારી પડતર જમીન અત્યારે બાગાયતી ખેતી કરવા માટે સરકાર આપી રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વિડીયોમાં આપણે એ અભ્યાસ કરીશું કે સરકારી પડતર જમીન કેવા લોકોને મળશે અને સરકારે જે ઓફિશિયલી પરિપત્ર અત્યારે જાહેર કર્યો છે એ પરિપત્રને અનુસંધાને કેવી રીતે આ જમીન મેળવી શકાય છે, શું પ્રોસિજર છે અને સરકારે કયા સ્ટેપ રાખ્યા છે આ જમીન મેળવવા માટે અને સરકારે કયા કયા ડોક્યુમેન્ટ્સની અનિવાર્યતા જે નક્કી કરી છે એ તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોઈએ. મિત્રો, આ જે સરકારી પરિપત્ર કર્યો છે એ મિત્રો 18 તારીખનો છે. 18/1/2021ના રોજ આ સરકાર દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો હતો કે આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી બિન ઉપજાઉ સરકારી પડતર જે જમીન જે તે ગામડાઓમાં છે એ તમામ જમીનોને બાગાયતી ખેતી અને ઔષધીય પાકોની ખેતી કરવા માટે ભાડા પટ્ટાથી આપવામાં આવશે. તમે બધું જોઈ શકો છો, સરકારનો ઓફિશિયલી પરિપત્ર છે. એ પ્રમાણે મિત્રો, જે સરકારે જે નક્કી કર્યું છે કે 2022 સુધી ખેડૂતોની તમામ આવક જે મર્યાદા છે એ ડબલ કરવાના હેતુથી આ જમીન આપવામાં આવશે. મિત્રો, જોઈએ તો આ જે યોજના જે સરકારે જાહેર કરી છે સરકારી પડતર આપવાની, તો એનો હેતુ શું છે એ પણ અહીંયા જાણી લઈએ. મિત્રો, હેતુ એ છે કે બિન ઉપજાઉ જે સરકારી પડતર જમીન છે એ લીઝ એટલે કે ભાડા પટ્ટા ઉપર આપવાની રહેશે. એની અંદર તમે બાગાયતી પાક અને ઔષધિ પાકનું વાવેતર કરી શકો છો અને રાજ્યનું જે કૃષિ અને બાગાયતી ઉત્પાદન એને આવક વધારી નવી રોજગારીની તકો ઊભી કરવી અને રાજ્યના કૃષિ વિકાસમાં ફાળો મહત્ત્વનો જળવાઈ રહે એ હેતુથી આ યોજના શરૂ કરવામાં આવી છે. નિકાસલક્ષી તથા પ્રોસેસિંગને લગતા જે ક્લસ્ટર ઊભા કરી કાપણી પછીના વ્યવસ્થાપન, વેલ્યુ ચેઇન અને પ્રોસેસિંગ ઉદ્યોગોનો વિકાસ જે હરણફાળ ભરે એ માટે સરકારે આ યોજના જાહેર કરી છે. વિવિધ અહીંયા મુદ્દા છે, તમે જોઈ શકો છો. અત્યારે મિત્રો જોઈએ કે જમીન પસંદગી અને ફાળવણીની પ્રક્રિયા છે એ શું છે, કેટલી જમીન મળશે, કેવા ખેડૂતોને મળશે અને કયા કયા જિલ્લામાં મળશે એ તમામ માહિતી અહીંયા જોઈ લઈએ. મિત્રો, ખેડી ન શકાય તેવી જે બિન ઉપજાઉ સરકારી પડતર જમીન જે છે એ પ્રગતિશીલ ખેડૂતો, સક્ષમ વ્યક્તિઓ, સંસ્થાઓ, કંપની કે ભાગીદારી પેઢીને ફાળવણી કરવામાં આવશે. મિત્રો, અહીંયા એવું નથી કહેવામાં આવ્યું કે ફક્ત ખેડૂતોને જ જમીન મળશે, પરંતુ જે કોઈ ખેડૂત સિવાય સક્ષમ વ્યક્તિ છે એમને પણ મળશે. કોઈ સંસ્થાઓ છે, એનજીઓ સંસ્થાઓ હોય એ, અથવા કોઈ કંપની કે કોઈ ભાગીદારી પેઢી હોય એમને પણ આ જમીન મળવાપાત્ર થાય છે. મિત્રો, અહીંયા જોઈએ કે આ યોજના હેઠળ જે સરકારી પ્રોજેક્ટ નક્કી કરાયું છે કે જમીનનું કુલ ક્ષેત્રફળ જે હોય છે એમાં 125 એકરથી 1000 એકર હેક્ટરની મર્યાદા સુધી જમીન ફાળવવામાં આવશે. સરકાર દ્વારા 50 હેક્ટરથી 400 હેક્ટર સુધી જમીન આપવામાં આવશે. અહીંયા તમે જોઈ શકો છો કે સરકારે નક્કી કર્યા છે હાલમાં 4 જિલ્લાઓ, તો એ 4 જિલ્લાઓમાં આ જમીન આપવામાં આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કચ્છ, સુરેન્દ્રનગર, પાટણ, સાબરકાંઠા અને બનાસકાંઠા, કુલ આમ 5 જિલ્લાઓ છે. સોરી, 4 બોલી ગયો તો એ 4-5 જિલ્લાની અંદર બિન ઉપજાઉ જે સરકારી પડતર જમીન છે એ જમીન ફાળવવા માટે અહીંયા તમે જોઈ શકો છો કે એની અંદર એક ક્લસ્ટરની નિમણૂક કરવામાં આવશે. એમાં કલેક્ટરશ્રી એના અધ્યક્ષ હશે. જમીનના બ્લોક અને સર્વે નંબરની ઓળખ કરી કલેક્ટરશ્રીની અધ્યક્ષતાવાળી જિલ્લા કક્ષાની જમીન પસંદગી સમિતિ આની યાદી તૈયાર કરશે. મિત્રો, આ તમને જણાવી દઈએ કે આ જે જમીન આપવામાં આવશે એ માટે તમારે ઓનલાઈન અરજી કરવી પડશે. નેક્સ્ટ પોઈન્ટમાં જોઈએ તો જિલ્લા કક્ષાની જમીન પસંદગી સમિતિ તરફથી ફાળવા પાત્ર જમીનો તૈયાર કરવામાં આવેલ બ્લોક સર્વે નંબર સહિતની યાદીના આધારે મહેસૂલ વિભાગના પરામર્શમાં કૃષિ, ખેડૂત કલ્યાણ, સહકાર વિભાગ દ્વારા જમીનની યાદી આઈ ખેડૂત પોર્ટલ પર જાહેર કરવામાં આવશે. યાદીમાં નક્કી કરાયેલ બ્લોક સર્વે નંબર જમીન પૈકી જે જમીનમાં બાગાયતી કે ઔષધિ પાકોની ખેતી કરવા માંગતા હોય તે જમીન ભાડાપટ્ટેથી મેળવવા અરજદારે પોતાની જમીન વપરાશના આયોજન સાથે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ તમારે જો જમીન મેળવવી છે સરકારી પડતર જમીન, તો મિત્રો તમારે પહેલાં નક્કી કરી દેવાનું હશે કે તમે સરકારી પડતર જમીનમાં શું વાવવા માંગો છો, એટલે કે કોની વાવણી કરવા માંગો છો, કઈ ખેતી કરવા માંગો છો, એનો તમારી પાસે રોડ મેપ તૈયાર હોવો જોઈએ. અને એના માટે સરકારે આઈ ખેડૂત પોર્ટલ જે છે એ પોર્ટલ ઉપર અરજી મંગાવશે અને અરજીની સાથે તમારે તમામ વિગતો આપવાની રહેશે. આજે આઈ ખેડૂત પર પોર્ટલ પર મિત્રો અરજી ઓનલાઈન શરૂ થઈ નથી, જ્યારે શરૂ થશે એટલે તમને જાણ કરીશું. પણ ત્યાં સુધી તમે જોઈ શકો છો આ ફક્ત 5 જિલ્લાઓમાં હાલ પૂરતી સરકારે આ સહાય શરૂ કરવા જઈ રહી છે. સાથે સાથે તમે જોઈ શકો છો આ યોજનાના લાભ માટે આઈ ખેડૂત પોર્ટલ પર તમારે અરજી કરવાની રહેશે અને જમીનની મર્યાદા પણ અહીંયા નક્કી કરેલી છે કે આટલી મર્યાદામાં જ લોકોને જમીન મળશે. અને તમે અહીંયા જોઈ શકો છો કે ખેડૂત સિવાયના લોકોને પણ આ જમીન મળવાપાત્ર થાય છે. મિત્રો, ભાડાપટ્ટાની મુદ્દત આપણે જોઈ લઈએ. જમીનની ભાડાપટ્ટાની મુદ્દત 30 વર્ષની રહેશે, એટલે કે 30 વર્ષ સુધી તમે ભાડાપટ્ટાથી આ જમીન પર તમે બાગાયતી ખેતી કરી શકશો. અહીંયા તમે જોઈ શકો છો બેઝિક દર પણ અહીંયા લખેલા છે કે કેટલા વર્ષ માટે કેટલું દર ચૂકવવાનો રહેશે. પ્રથમમાં મિત્રો તમે 5 વર્ષ માટેનું જોઈ શકો છો. 5 વર્ષમાં તમારે એક રૂપિયો ચૂકવવાનો નથી, એટલે કે વિના મૂલ્યે તમને સરકાર 5 વર્ષ માટે એ જમીન પર ખેતી કરવા આપે છે. 6થી 10 વર્ષમાં મિત્રો 100 રૂપિયા પ્રતિ એકર તમારે ચૂકવવાના રહેશે. ત્યારબાદ 11થી 20 વર્ષ માટે 250 રૂપિયા પ્રતિ એકર તમારે ચૂકવવાના રહેશે. 21થી 30 વર્ષ માટે 500 રૂપિયા પ્રતિ એકર તમારે ચૂકવવાના રહેશે. એ માટે મિત્રો, તમારે સિક્યુરિટી ડિપોઝિટ પણ આપવાની છે. તમે જોઈ શકો છો, સિક્યુરિટી ડિપોઝિટ રૂપિયા 2500 પ્રતિ એકર રહેશે, જે જમીન ફાળવણી વખતે એક સાથે ભરવાની રહેશે. તમારી જે જમીન ફળવાઈ જાય છે ત્યારે તમારે આ 2500 લેખે તમારે પૈસા આપવાના રહેશે, એટલે કે એડવાન્સ પેમેન્ટ તમારે સિક્યુરિટી ડિપોઝિટ તમારે આ જમીનનું કરવાનું રહેશે. મિત્રો, પટ્ટેદારે 5 વર્ષમાં પ્રોજેક્ટમાં મંજૂર થયા અનુસાર ડેવલપમેન્ટ જમીન ઉપર કામ કરવાનું રહેશે. જમીન ઉપર આયોજન મુજબનું ડેવલપમેન્ટ થયાથી રાજ્ય કક્ષાની ટેકનિકલ જે સમિતિ હશે એની ભલામણથી 5 વર્ષમાં બાદ 90% થાપણ પરત મળવાપાત્ર થશે. એટલે કે તમે જે થાપણ તમારી ડિપોઝિટ આપો છો, સિક્યુરિટી ડિપોઝિટ, 90% તમને રિટર્ન મળશે, જ્યારે બાકીનો હપ્તો સંતોષકારક લીઝ પૂર્ણ થયા બાદ તમને પરત મળશે. એટલે કે 30 વર્ષની મર્યાદા પૂર્ણ થઈ જાય ત્યારબાદ તમને એ પૈસા મળવાપાત્ર થશે. મિત્રો, હવે અન્ય જોગવાઈ જોઈ લઈએ તો તમને આ જમીન જે ફાળવવામાં આવે છે એ જમીન ઉપર સરકાર તમને અન્ય કઈ સહાય આપશે? તો પ્રોજેક્ટની અંદર એવું છે મિત્રો, તમારે પિયત વ્યવસ્થા તમારે કરવી છે, સૂક્ષ્મ સિંચાઈની જે પદ્ધતિ અપનાવી છે અને ફુવારાની જે પદ્ધતિ અપનાવી હોય આ જમીન પર, તો મિત્રો, તમને 70%માં સરકાર અહીંયા સહાય આપે છે. સરકારી સહાય એમાં મળશે 70% જેટલી તમારે ટપક સિંચાઈમાં. અન્યથા તમે અલગ અલગ અહીંયા ઓપ્શન જોઈ શકો છો. તમારે જો અન્ય વીજ જોડાણની જો અરજી કરવી છે તો એ પણ સરકાર ત્યાંથી કરી આપશે તમને. અને અરજદારે A1 form સાથે રાખવાનું છે. 7/12/8ના જે ઉતારા જે જમીનના હોય તો એ જમીનના રાખવાના છે, ન હોય તો અન્ય જે જોગવાઈઓ છે એનું પાલન કરવાનું રહેશે. હકપત્રકના ઉતારાઓની અદ્યતન એટલે કે નવી નકલ તમારે મેળવવાની છે. ચતુઃસીમાનો નકશો જે તલાટી પાસેથી મળતો હોય છે જમીનનો એ તમારે મેળવવાનો રહેશે. દાખલા સાથે અરજી વીજ કંપનીની સંકલન પેટા વિભાગની કચેરીએ તમારે કરવાની છે, એટલે તમને વીજ જોડાણની ત્યાંથી તમને જોડાણ મળી રહેશે. અરજદારે જે રજિસ્ટ્રેશન ચાર્જ જે થતો હશે વીજ જોડાણમાં એ આપવો પડશે. સ્થળે મોજણી વખતે જે કૂવો, બોર કે ટ્યુબવેલ્સ બનાવવા માટે વધુમાં વધુ 3 મહિનાની નોટિસ આરપીએડી દ્વારા આપવામાં આવશે અને પેટા વિભાગીય કચેરી દ્વારા નોટિસ પાઠવેલ મહત્તમ 3 માસના સમયગાળા સુધી અરજી પડતર રખાશે. ત્યારબાદ અહીંયા ઇરિગેશનની અલગ અલગ જોગવાઈ છે, તમે જોઈ શકો છો. ખેતી વિષયક નવીન વીજ જોડાણ ફક્ત ખેતીવાડી ફીડર ઉપરાંત રહેશે. અહીંયા અલગ અલગ જોગવાઈઓ છે, તમે વાંચી વિડીયો પુશ કરી અને જોઈ શકો છો. અને આ મિત્રો જે સરકાર જે સરકારી પડતર જમીન ફાળવવા જઈ રહી છે એની અલગ અલગ શરતો પણ છે, જેમ તમે અહીંયા જોઈ શકો છો. બિન ખેડૂત પટ્ટેદાર આ પટ્ટાની ધારણ કરેલ જમીનના આધારે રાજ્યમાં કોઈ પણ સ્થળે ખેતીની જમીન ખરીદી કરી શકશે નહીં, એટલે કે ખેડૂત બનશે નહીં. અને એની જે જમીન આ મળે છે એ મિત્રો સરકારનું જે 7/12 પાનિયું હોય છે એની અંદર પ્રથમ હકમાં સરકારની માલિકીનું નામ રહેશે, જ્યારે બીજા હકમાં એનું નામ રહેશે શ્રી સરકારની આ જમીન, અન્યથા અંત.